બાંગ્લાદેશીઓમાંથી બાંગ્લાદેશમાંથી આયાત થતા રેડીમેડ ગારમેન્ટ્સ અને અન્ય વસ્તુઓ પર બે બંદર પર પ્રતિબંધ લાદ્યો છે અને આ નિર્ણયથી સુરતના કાપડ ઉદ્યોગને નોંધપાત્ર ફાયદો થવાની સંભાવના છે, કેમ કે બાંગ્લાદેશથી દર મહિને આશરે એકસો પચાસ કરોડ રૂપિયાનું કાપડ ભારતમાં આવતું હતું, જે હવે ઘટશે. આનાથી સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં રોજના પાંચથી છ કરોડ રૂપિયાનો વેપાર થવાની સંભાવના છે. અગાઉ બાંગ્લાદેશ, વિયેતનામ, ચીન અને જાપાન જેવા દેશોમાંથી કાપડ આયાત કરીને તેને દરિયાઈ અને જમીન માર્ગે ભારતમાં લવાતું હતું. સુરત ટેક્સટાઇલ ઉદ્યોગ પર જેના કારણે અસર થઈ હતી. હવે આ નિર્ણયથી સુરતના ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ ગદગદ.
પર ડેની કમસે કમ મિનિમમ વાત કરવા જઈએ તો પાંચથી છ કરોડ રૂપિયાનો બેનિફિટ ઓનલી ફોર સુરતને થાય. તો આપણે એવું મહિનાનું ગણવા જઈએ તો એકસો ને એસી કરોડ જેવું થાય. પાંચ તેરીને પંદર, દોઢસો થી એકસો એસી કરોડ જેવું થાય. તો વર્ષે દાડે બે હજાર કરોડનો વેપાર જે સુરતને કનેક્શનમાં રાખીને, ઇન્ડિયાને કનેક્શનમાં રાખીને જે થઈ રહ્યો હતો, એને સીધે સીધી અસર પડવાની છે.